ગુજરાત આરોગ્ય પરિવાર કલ્યાણ તેમજ જિલ્લા પંચાયત વલસાડ શાખા દ્વારા આયોજિત આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું. લક્ષ્મીનારાયણ મંદિરના ધરમપુર ખાતે આયુર્વેદનો આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેકે દરેક પ્રકારના રોગો જેમ કે સંધિવા, ડાયાબિટીસ, પ્રેશર, ચામડીના રોગો, સ્ત્રીના રોગો, બાળકોના રોગો, દરેક રોગોનો સારવાર નિદાન કરી આયુર્વેદ તેમજ હોમિયોપેથિકની ટ્રીટમેન્ટ કરવામાં આવી રહી છે, તે પણ વિનામૂલ્યે કરવામાં આવી રહી છે. તેમજ હર્બલ ટી તેમજ સુવર્ણ પ્રાશનના ટીપા અને પુસ્તક પ્રદર્શન, યોગની સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, દરેકે દરેક સ્પર્ધાનું અહીં આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આઈસીડીએસ વિભાગ દ્વારા આયુર્વેદિક વાનગીઓનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આજના આયુષ મેળામાં માનનીય ધારાસભ્ય અરવિંદ પટેલ તેમજ જિલ્લા આયુર્વેદિક અધિકારી મનહરભાઈ ચૌધરી તેમજ કુમાર અને કન્યા છાત્રાલય આચાર્ય આ ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ જિલ્લા દરેક આયુર્વેદ મેડિકલ ઓફિસર તેમજ સ્ટાફ સેવકો પણ સાથે હાજર રહી આયુષ મેળાને ભાગરૂપે સફળ બનાવ્યો હતો.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પ્રેરિત નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર દ્વારા આ આયુષ મેળાનું આયોજન કરેલ છે. આયુષ મેળાનો મુખ્ય હેતુ એવું છે કે ગામના દરેક ગામના લોકોને સર્વરોગ નિદાન, મતલબ કોઈ પણ પ્રકારના રોગો જેવા કે સંધિવા છે, ચામડીના રોગો છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, બાળકોના રોગો, બાળકોને એકથી બાર વર્ષના બાળકોને સુવર્ણપ્રાશનના ટીપા તેમજ હર્બલ ટીનું પણ આયોજન અહીં કરવામાં આવેલું છે, જે દરેક દરેક તેનો લાભ લઈ શકે છે. મતલબ કે જૂનીમાં જૂની હઠીલા રોગો હોય છે તેને દૂર કરવામાં આયુર્વેદિક ક્ષમતા ધરાવે છે, તો તે મુખ્ય હેતુના દ્વારા આ આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણે દરેકને માર્ગદર્શન મળી રહે તે માટે વનસ્પતિનું કરવામાં આવ્યું છે, બુક પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં દરેક સંહિતાઓ જે આપણા ઋષિમુનિઓ જે વેદો લખી ગયા છે તે દ્વારા તેમને દરેકને માર્ગદર્શન મળી રહે, તેમજ આયુર્વેદિક વાનગીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેથી કરીને દરેક ઘરમાં પોતપોતાના રીતે આયુર્વેદની વાનગીઓ આરોગી શકે.
શું શું આયોજન આ મેળામાં?
અત્યારે આ આ સમયમાં ફૂડનું જંકશન વધી ગયું છે, જેનાથી બીમારીઓ વધી ગઈ છે, તો આ આયુર્વેદિક જે વાનગીઓ છે જે ઘરે બનાવીને તે લોકો આરોગે તો તે લોકો સ્વસ્થનું પોતે પ્રદાન કરે.
જી.
અહીંથી આયુર્વેદિક અને હોમિયોપેથિકની દવાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલું છે અને અત્યારે હાલગત પ્રકૃતિ પરીક્ષણ અભિયાન ચાલી રહ્યું છે, સરકાર દ્વારા અપનાવવામાં આવેલો છે, જેમાં દરેકને પોતાના મોબાઈલમાં પ્રકૃતિ પરીક્ષણનું એપ દ્વારા પ્રકૃતિનું પરીક્ષણ કરે, જેથી કરીને વાત પિત્ત કફ, પોતાના શરીરમાં રહેલો વાત પિત્ત કફ હોય છે તે વાત પિત્તના કફ દ્વારા રોગનું નિદાન થાય છે અને નિદાન દ્વારા તેનું આયુર્વેદ અને હોમિયોપેથિક દ્વારા એની ટ્રીટમેન્ટ થાય છે. મતલબ કે
ઓકે જી, કઈ રીતેનું મેળાનું આયોજન કરવામાં આવ્યું?
ગુ- ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગરની પ્રેરણાથી જિલ્લા પંચાયત, અ, જિલ્લા આયુર્વેદિક શાખા વલસાડ તથા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ વલસાડના સંયુક્ત ઉપક્રમે અ, ધરમપુર ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુષ આયુષ મેળામાં અ, નગરજનોની આરોગ્યની જાળવણી માટે આયુર્વેદ અને હોમિયોપેથી કેમ્પનો, અ, નિદાન કેમ્પનું સા- આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પ્રકૃતિ પરીક્ષણ અભિયાન, જે આપણા માનનીય અ, અ, લોકલાયક પ્રધાનમંત્રી મ- શ્રી મ- નરેન્દ્રભાઈ મોદી જેના બ્રાન્ડ એમ્બેસેડર છે, તેમની પ્રેરણાથી પ્રકૃતિ પ્રકરણ અ, પરીક્ષણ અભિયાન પણ આજ આ- આજથી અમે ચાલુ કર્યું છે. અ, અ, એમાં દરેક માણસની પ્રકૃતિ અ, નક્કી થઈને આવી જાય અ, મોબાઈલ એપ્લિકેશનમાં અને એમાં એમણે શું ખાવું, શું ખાવું, એની પ્રકૃતિ પ્રમાણે તે બધું ગાઈડન્સ આવી જાય, તો તો એના આધારે તંદુરસ્તી પ્રાપ્ત કરી શકે એના માટે આ પ્રકૃતિ પરીક્ષણ હતું.
શું હેતુ છે ખાસ રાખવાનો?
હર્બલ ટ્રીનું વિતરણ કરવામાં આવ્યું. અ, પછી બા- બાળકો માટે અ, બાળ તંદુરસ્ત સ્પર્ધા તથા ચિત્રકામ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગનું નિદર્શન કરવામાં આવ્યું હતું અને સ્પર્ધા કરવામાં આવી હતી. આઈસીડીએસ વિભાગ તરફથી આયુર્વેદ ઔષધીય વાનગીઓનું આ- આહાર પ્રદર્શન તથા સ્પર્ધા રાખવામાં આવેલી હતી. આ ઉપરાંત પંચકર્મની વિવિધ પદ્ધતિઓ જેવી કે પંચકર્મ, અગ્નિકર્મ, મર્મ ચિકિત્સા, અ, અભ્યંગ, નાડીસ્વેદ, એનાથી વિવિધ પ્રકારના એનાથી સારવાર આપવામાં આવી હતી.